આગામી રથયાત્રા નિમિત્તે વિરમગામ સેવા સદન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. તારીખ પાંચ સાત બે હજાર ચોવીસના રોજ વિરમગામ સેવા સદન ખાતે આગામી તારીખ સાત સાત બે હજાર ચોવીસને રવિવારના રોજ યોજાનાર બેતાલીસમી રથયાત્રા નિમિત્તે નાયબ પોલીસ અધિક્ષક તથા પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં નાયબ પોલીસ અધિક્ષક, વિરમગામ પ્રાંત અધિકારી, મામલતદારશ્રી, વિરમગામ રામ મહેલ મંદિરના મહંત શ્રી રામકુમારદાસજી બાપુ, નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો સાથે વિરમગામ ટાઉનના પીઆઈની પ્રેરક ઉપસ્થિતિ વચ્ચે બેઠકની શરૂઆત કરવામાં આવી હતી. બેઠકની શરૂઆત કરતા પીઆઈ કે એસ દવે દ્વારા સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી હતી. વિરમગામ શહેરમાં રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં અને રંગે ચંગે નીકળે તે માટે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરના મહંત શ્રી રામકુમારદાસજી બાપુ દ્વારા રથયાત્રાના રૂટની વિગતવાર માહિતી આપી હતી અને મુસ્લિમો રથયાત્રાના રૂટ ઉપર રથયાત્રાનું સ્વાગત કરે છે તે બદલ તેમના યોગદાનને બિરદાવ્યું હતું. આ મિટિંગના અધ્યક્ષસ્થાનેથી સૂચનો કરવામાં આવ્યા હતા અને ઉપસ્થિત આગેવાનો અને અખાડા કમિટીના સભ્યો તેમજ નગરજનો પાસેથી સૂચનો લેવામાં આવ્યા હતા. આ રથયાત્રા કોમી એકતા અને ભાઈચારા અને સદભાવનાપૂર્ણ માહોલમાં દબદબાભેર નીકળતી હતી અને નીકળતી રહેશે તેવી ખાતરી બંને કોમના આગેવાનો દ્વારા આપવામાં આવી હતી. આ પ્રસંગે વિરમગામ શહેરના બંને કોમના આગેવાનો, મ્યુનિસિપલ કાઉન્સિલરો સહિત અખાડા કમિટીના સભ્યો તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Munna Vora, India Crime Coverage News, Viramgam.
જે શોભાયાત્રામાં, રથયાત્રામાં ભાગ લેનારા છે એ પણ મુસ્લિમ સમુદાય, હિન્દુ સમુદાય અને વેપારી અને અગ્રગણ્ય લોકોનો પરિચય થાય, તેઓને આ રથયાત્રાના રૂટ, સમય અને કેવી રીતે સૂચના અને અમને માર્ગદર્શન આપે.
નમસ્કાર ભાઈ. આજના આગામી જે રથયાત્રા છે એના અનુસંધાને આપણે જે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરેલ છે, એમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા અહીંયા વિભાગના સાથે સાથે આયોજકો, અન્ય રાજકીય આગેવાનો, પદાધિકારીઓ, હિન્દુ અગ્રણી, મુસ્લિમ અગ્રણી લોકો અને પત્રકાર.
મને લગભગ બે વર્ષનો સમય થયો, છેલ્લા બે વર્ષનો. બે વર્ષમાં આપણે ઘણા બધા પ્રસંગો હિન્દુ મુસ્લિમના તહેવારો આપણે સાથે મળીને ઉજવ્યા. એમાં રથયાત્રાનો પણ સમાવેશ થાય છે, રામનવમીનો સમાવેશ થાય છે, ઈદનો પણ સમાવેશ થાય છે વગેરે. તો હું છેલ્લા બે વર્ષથી આ જ રીતે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરું છું. આ મિટિંગમાં બધાનો સાથ અને સહકાર મળી રહે છે. બંને સમુદાયના આગેવાનો એકબીજાને પરસ્પર સંવાદ અને એકબીજાના કોન્ટેક્ટમાં બધા મિલાવી અને એકબીજાને સહકાર આપે છે. તો આગામી રથયાત્રા નિમિત્તે મારો બસ એક જ ઉદ્દેશ રહેશે કે જે આપણે અગાઉના વર્ષોમાં જે રીતે સાથે મળીને તમામ પ્રસંગો, તમામ તહેવારો સાથે મળીને ઉજવ્યા છે, એવી જ રીતે આને પણ આપણે નિર્વિઘ્ને પાર પાડીએ. ખાસ કરીને જે આયોજક આપણું મંદિરના મહંત છે અને બીજા આયોજકો છે, એમને હું ખાસ વિનંતી કરીશ કે વોલેન્ટિયર્સની એક ટીમ અમને આપે, પૂર્ણ કરીએ, બરાબર છે? તો હવે આપણી વચ્ચે થોડી વારમાં એસડીએમ સાહેબ પણ આવે છે, તો હું એમને પણ કહીશ કે આપને બે શબ્દ કહેશે. અને આ આપણે ભેગા એટલે થયા છીએ કે કોઈ નાના મોટા સૂચનો હોય, સુઝાવ હોય કે એવું કંઈ લાગતું હોય કોઈના ધ્યાન ઉપર, તો આપણે સાથે મળીને એનું નિરાકરણ લાવીએ અને આ રથયાત્રા સંપન્ન કરીએ. મારી અંગત લાગણી છે. કાયદોની વ્યવસ્થાને જાળવવાનું કામ અમારું છે. એમ
એ રથયાત્રામાં બે ડીજે રહેશે, એક શરણાઈવાળા રહેશે, શરણાઈવાળા બે રહેશે, એક બાપુ પાસે, એક આગળ રહેશે, અને એક નાસિક ઢોલવાળા અને બીજા શરણાઈ ઢોલવાળા રાસ.
બે બે
આટલી વસ્તુ સાથે રહેશે. આગળ પાછળ આગળ પાછળ એને ગોઠવી અને પાછળ આપણે રથ પહેલા બાપુ રહેશે અને બાપુની સાથે બીજા ત્રણ રહેશે.
પાસે સફિશિયન્ટ અધિકારીઓ, વેલ ઇક્વિપ અને પૂરતા પ્રમાણમાં માણસો પણ અમારા રહેશે, સાથે તમારા સ્વયંસેવકો. એ કોઈ ઇસ્યુ નથી. આપણે સૌથી મોટો જે ઇસ્યુ આવે છે, ગલી કન્જસ્ટેડ છે, એના સિવાય બીજો કોઈ આપણે કોઈ ઇસ્યુ નથી. કન્જસ્ટેડ જે ઘણા માર્ગો છે એના કારણે વરસાદની સિઝન અને શક્યતાઓ પણ છે વરસાદની, એને આપણે અવોઇડ કરીએ. બીજું કંઈ?
માતા રામ પિતા રામચંદ્ર સ્વામી રામ સખા રામચંદ્ર સર્વ રામચંદ્ર સકલ મહિપાલમ.
વાનરાણામ કેસરી નંદન ભરત ભરત નમામિ. આનંદ કંદ સચ્ચિદાનંદ સર્વેશ્વર ભગવાન શ્રી જગન્નાથજી મહારાજ. આજના પ્રસંગે રથયાત્રા નિમિત્તે આજે દિવસ જતા કઈ વાર લાગતી નથી. ઓગણીસો ને એકાસીથી રથયાત્રાનો પ્રારંભ થયો.
એ મુજબ અમારી નગરપાલિકાના અધિકારીઓ અને જે બીજા કર્મચારીઓને લઈ એ આખા રૂટ ઉપર નીકળ્યા. એટલે ક્યાંય કોઈ એવો ગટરનો પ્રશ્ન હોય, કોઈ રસ્તો ખરાબ હોય તો એ બધું લેવલ ને એ બધું જળવાઈ જાય. બે દિવસની અંદર એ પતી જશે, કાલ સાંજ સુધી થઈ જશે.
જે છે આ વરસાદનો ટાઈમ છે એટલે ખાલી ગ્રામજનોને, આપણે બધા ગ્રામજનો જ છે, પણ રોડ ઉપર રસ્તા ઉપર ક્યાંય કચરો ના ફેંકાય, કોઈ ખોટી ગંદકી ના થાય, એ આપણે બે દિવસ આપણે બધાએ એ તકેદારી રાખવી. ક્યાંય એવો કોઈ પ્રશ્ન હોય તો નગરપાલિકામાં અમને જાણ કરી દેશો તો અમે સત્વરે એનો નિકાલ લાવી નાખીએ, જેથી કરી આપણે એકદમ
અમારું એક સજેશન છે કે નગરપાલિકાની એક ટીમ કન્ટિન્યુઅસ મુવમેન્ટમાં સાથે રહે.
ચાલુ જ છે, ચાલુ છે. અને અત્યારે એક શક્કર મશીન આવી, જેથી કરી ગટરના કોઈ એવો પ્રશ્ન હોય તો તાત્કાલિક એનું નિવારણ આવી જાય.
જોઈને આવ્યો રોડ ઉપર કામ ચાલુ છે.
એટલે કંઈ એવું ધ્યાનમાં આવે તો અમને મેસેજ અથવા તો ફોન કરી દેશો તો પણ ચાલશે, જેથી કરીને આપણે એકદમ સ્મૂથલી આપણી રથયાત્રા શાંતિ.
સાંજના ટાઈમે સાંજના ટાઈમે જે વડોદરાને જે નીકળે છે ને, ત્યારે ત્યાં ગટર ભરાય છે ને, તો સાંજના ટાણે સપ્લાય રથયાત્રા નીકળી ગયા પછી આપે.
એકદમ એ એ એમ.
ફરજ હોય છે કે તમારા અધિકારોનું પણ રક્ષણ થાય અને સાથે સાથે કાયદાનું પણ પાલન થાય. આપણું સંવિધાન તમને અધિકાર આપે છે. આપ જે પણ ધર્મમાં માનતા હો એમાં માન્યતા ધરાવી શકો છો અને એમાં એના આનુષાંગિક જે પણ ભાગ લેવાના કાર્યક્રમો એ તમે કરી શકો છો. અને એ નિમિત્તે આ વિરમગામની અંદર બેતાલીસમી રથયાત્રા યોજવા માટે આજે આપણે બેઠક કરી છે. બાપુએ હમણાં બધાને કીધું કે કોઈ દિવસ પ્રશ્ન નથી થયો. અમે એવી આશા રાખીએ કે આ આ વખતે અને આગળ પણ એ પ્રથા અને એ જ વાક્ય જળવાઈ રહે. ખૂબ શાંતિપૂર્વક આખું રથયાત્રાનું આયોજન થાય, સૌ એની અંદર ભાગીદારી લે અને સૌ પોતાની જવાબદારી નિભાવે. આપ સૌ જાણો જ છો અને સૌ બધા ખૂબ અનુભવી છો. બાપુએ ઘણા બધા ભય સ્થાનો તમારી સામે મૂક્યા છે. એ ભય સ્થાનો આપણે પણ ધ્યાન રાખવા અને એક જાગૃત અને જવાબદાર નાગરિક તરીકેની સૌથી પહેલી ફરજ તમારે આ રથયાત્રાના કાર્યક્રમમાં નિભાવવાની છે. પછી આપણી જે ફરજ છે, જેમ કે કીધું કે રથ ખેંચવાવાળા, અખાડાના વ્યક્તિઓ, વોલેન્ટિયર, અધિકારીગણ, દર્શનાર્થીઓ, એ બધાની પોતપોતાની અલગ ભૂમિકા છે. પણ પહેલી ભૂમિકા એક સારા નાગરિક તરીકેની છે.